હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બીટ રાઈસ. આ રાઈસ બનાવવા ખૂબ જ આસાન છે. આ રાઈસ તમે બપોરે કે સાંજે ડિનરમાં કોઈ પણ ટાઈમે ખાઈ શકો છો. તો ચાલો બીટ રાઈસ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો બીટ રાઈસ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર હું આ રીતે એક વાટકો ભરીને બાસમતી રાઈસ લઈ રહી છું. રાઈસને આ રીતે આપણે પાણીમાં 2થી 3 વાર ધોઈ લેવાના છે. તો આ રીતે હું 2થી 3 પાણીએ ધોઈને તૈયાર કરી લઈશ. તો હવે આ રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે તેની અંદર આપણે 1 કપ પાણી ઉમેરી 30 મિનિટ માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી પણ કરી લઈએ. તો અત્યારે આપણે બીટ રાઈસ બનાવી રહ્યા છીએ. તો આ રીતે મેં એક મીડિયમ સાઇઝનું બીટ લીધેલું છે. તો બીટને આપણે ખમણવાનું છે. તો આ રીતે મેં ખમણી લીધેલી છે. તો આ રીતે હું બીટની છાલ નીકાળી અને ખમણીથી ખમણીને તૈયાર કરી લઈશ. તો આ બીટ ખમણીને મેં તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે બીટ રાઈસ બનાવી લઈશું. અત્યારે આપણે બીટ રાઈસ કુકરમાં બનાવી રહ્યા છીએ. તો અહીંયા મેં કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે 2 ચમચી ઘી લઈશું. અત્યારે મેં ઘી લીધેલું છે, તમે તેલ પણ લઈ શકો છો. હવે ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ તતડવા લાગે એટલે અડધી ચમચી જીરું પણ ઉમેરીશું. લીમડાના પાન ઉમેરીશું. એક મરચી ઉમેરીશું. આ રીતે મરચીને મેં 2 ભાગમાં કટ કરી લીધેલી છે. અડધી ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે સમારીને લીધેલી છે તે ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને ડુંગળીને થોડી સાતળી લઈશું. આ રીતે ડુંગળીને 1 મિનિટ માટે સાતળી લીધેલી છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. ફરી એકવાર બધું મિક્સ કરી લઈએ. આ રાઈસ દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે. અને હવે તેની અંદર આપણે છીણેલું બીટ છે તે ઉમેરી દઈએ. બીટ નાખ્યા બાદ આ રીતે 1 મિનિટ માટે ચડવા દઈશું. તો આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે મસાલા ઉમેરી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. સાથે જ આપણે 1 ચમચી પાવભાજીનો મસાલો ઉમેરીશું. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ અને થોડીવાર માટે સાતળી લઈશું. હવે તેની અંદર આપણે રાઈસ જે પલાળીને રાખેલા છે તેમાંથી પાણી નિતારી અને રાઈસ ઉમેરીશું. તો પહેલાં આપણે એકવાર મિક્સ કરી લઈએ, ત્યારબાદ આપણે રાઈસ ઉમેરી દઈએ. આની અંદર તમારે કાજુ ઉમેરવા હોય તો તમે કાજુ પણ ઉમેરી શકો છો. હવે ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ફરી થોડીવાર માટે ચડવા દઈશું. તો આ રીતે મેં રાઈસને 2 મિનિટ માટે ચડવા દીધેલા છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરીશું. તો આપણે 1 કપ ચોખા લીધેલા હોય તો તેની અંદર આપણે 2.25 કપ પાણી ઉમેરીશું.
અને ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આ જે રાઈસનું પાણી છે તેને આપણે ટેસ્ટ કરી લેવાનું. જો તમને રાઈસમાં નમક ઓછું લાગતું હોય તો તમે અત્યારે એડ કરી શકો છો. તો મારા રાઈસમાં નમક થોડું ઓછું છે તો હું નમક ઉમેરી દઈશ. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને સ્લો ગેસ પર એક વિસલ થવા દઈશું. તો આ રીતે મેં રાઈસમાં એક વિસલ કરી લીધેલી છે અને તેનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધેલું છે. હવે આપણે કુકર ખોલી લઈશું. તો તમે જોઈ શકશો, આપણા રાઈસ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. ઉપર આપણે કોથમીર ઉમેરીશું અને એકવાર મિક્સ કરી લઈએ. રાઈસને પ્લેટમાં સર્વ કરી દઈએ. આ રાઈસ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર બીટ રાઈસ જરૂરથી બનાવજો. આ બીટ રાઈસ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને લંચમાં કે ડિનરમાં પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરજો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.